વિદ્યાર્થી મિત્રો, હું આપનો વનરાજ ભરવાડ. આજે આપણે અલંકાર સ્વાધ્યાયપોથી વિજ્ઞાન ધોરણ આઠ અને પાઠ નંબર બાર ઘર્ષણનું સોલ્યુશન કરીશું. તો ચાલો આપણે પાઠ ઉપર જઈએ. ચેપ્ટર નંબર બાર ઘર્ષણ. તો ચાલો આપણે પ્રશ્ન નંબર એક શરૂ કરીએ. નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો વિકલ્પ, પહેલા વિકલ્પમાં સી, બીજા વિકલ્પમાં એ, ત્રીજા વિકલ્પમાં ડી, ચોથા વિકલ્પમાં બી, પાંચમા વિકલ્પમાં બી, છઠ્ઠા વિકલ્પમાં ડી, સાતમા વિકલ્પમાં બી. પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યામાં ગતિ, બીજી ખાલી જગ્યામાં ખરબચડાપણા, ત્રીજી ખાલી જગ્યામાં ઉષ્મા ઉત્પન્ન કરે છે, ચોથી ખાલી જગ્યામાં ઓછું, પાંચમી ખાલી જગ્યામાં ઓછું, છઠ્ઠી ખાલી જગ્યામાં ઓછું. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય જોડકા જોડો. પહેલા જોડકામાં સી, બીજા જોડકામાં ડી, ત્રીજા જોડકામાં બી, ચોથા જોડકામાં એ. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વિધાનો સામે ખરા કે ખોટાની નિશાની કરો. પહેલામાં ખોટું, બીજામાં સાચું, ત્રીજામાં સાચું, ચોથામાં ખોટું, પાંચમામાં સાચું, છઠ્ઠામાં સાચું, સાતમામાં સાતમામાં સાચું, આઠમામાં ખોટું. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નો એક વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન નંબર એક, ધારો કે તમે લખવાના ડેસ્ક થોડું નમાવો છો અને તેના પર મૂકેલું કોઈ પુસ્તક નીચે તરફ સરકવાનું શરૂ કરે છે, તો એના પર લાગતા ઘર્ષણ બળની દિશા દર્શાવો. જવાબ નંબર, પુસ્તક નમેલા દરેક પર નીચેના તરફ સરકે છે, તેથી તેના પર લાગતું ઘર્ષણ બળ છે. પ્રશ્ન નંબર બે, ઘર્ષણ બળ શેના પર આધાર રાખે છે? ઘર્ષણ સંપર્ક રહેલી સપાટીઓને પ્રકાર પર આધાર રાખે છે. પ્રશ્ન નંબર ત્રણ, જો બે સપાટીને બળપૂર્વક દબાવવામાં આવે તો ઘર્ષણમાં શો ફેરફાર થાય છે? જો બે સપાટીઓને બળપૂર્વક દબાવવામાં આવે તો ઘર્ષણનું મૂલ્ય વધે છે. પ્રશ્ન નંબર ચાર, ઊંજણ તરીકે કયા કયા પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે? ઊંજણ તરીકે તેલ, ગ્રે ગ્રીસ, ગ્રેફાઇટ વગેરે પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, સુટકેસ અને અન્ય ભાર સામાન સાથે પૈડા શા માટે લગાવવામાં આવે છે? સુટકેસ અને અન્ય ભારે સામાન સાથે પૈડા લગાવવાથી ઘર્ષણ ઓછું થાય છે. પ્રશ્ન નંબર છ, તરલ ઘર્ષણ ઘટાડવા માટે એક ઉપાય જણાવો. તરલ ઘર્ષણ ઘટાડવા માટે તરલમાં છ કરતી વસ્તુઓને વિશિષ્ટ આકાર આપવો જોઈએ, જેમ કે નવતલ આકાર. પ્રશ્ન નંબર છ, નીચેની વ્યાખ્યા લખો. પહેલું, ઘર્ષણ બળ ભૌતિક સંપર્કમાં ભૌતિક સંપર્કમાં રહેલા બે વસ્તુઓને વિશિષ્ટ આકાર આપવો જોઈએ. સાપેક્ષ ગતિને પ્રેરિત કરતા બે બંને બળને ઘર્ષણ બળ કહે છે. પ્રશ્ન નંબર બે, તરલ તરલ ઘર્ષણ. તરલમાં ગતિ કરતી વસ્તુઓ પર તરલ દોસરો લાગતા ઘર્ષણ બળને તરલ ઘર્ષણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ, ઘસાડવું. તારલાઓ દ્વારા લગાડવામાં આવતા ઘર્ષણ બળને ઘસાડવું કહે છે. પ્રશ્ન નંબર સાત, તફાવતના બે બે મુદ્દાઓ લખો. લોટણ ઘર્ષણ અને સ્લાઇડિંગ ઘર્ષણ. પહેલું, જ્યારે કોઈ એક બીજી વસ્તુ બીજી વસ્તુનો સપાટી પર ગબડે છે ત્યારે ગતિને અવરોધના બળને લોટણ ઘર્ષણ ઘર્ષણ કહે છે. સ્લાઇડિંગ ઘર્ષણ. જ્યારે એક વસ્તુ કોઈ બીજી વસ્તુની સપાટી પર સરકે તે હોય ત્યારે તેની ગતિને અવરોધ બળને સ્લાઇડિંગ ઘર્ષણ પણ કહે છે. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, તમે સાબુના પાણીથી ભરેલી બાલટી આકસ્મિક રીતે અરીસાના ભોંયતળિયા પર ઢોળો છો. આ ભોંયતળિયા પર તમારા ચાલવું સરળ હશે કે મુશ્કેલ? શા માટે? આ ભીના ભોંયતળિયા પર ચાલવું મુશ્કેલ થશે, કારણ કે ઘર્ષણ બળ ઓછું લાગે છે. પ્રશ્ન નંબર બે, રમતવીરો ખીલાવાળા બૂટ કેમ પહેરે છે? ખીલીઓવાળા બૂટ કેમ પહેરે છે? સમજાવો. ખીલીઓવાળા બૂટ જમીન સાથે મજબૂત પકડ બનાવે છે. તેથી બૂટ બૂટ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ વધી જાય છે. તેથી જમીન રમતવીરો રમતવીરો કે દોડતી વખતે રમતવીરો જમીન પર લપસી પડે નહીં તે માટે રમતવીરો ખીલીવાળા બૂટ પહેરે છે. પ્રશ્ન નંબર ત્રણ, કેળાની છાલ પર પગ પડતા જ આપણે શા માટે લપસી જઈએ છીએ? આપણે બે પદાર્થ વચ્ચે ઘર્ષણ ઓછું કરવા માટે તે તે ઊંચણ હોવું જોઈએ છીએ. કેળાની છાલના ચીકણા પદાર્થો રહેલા હોય છે, તે ઘર્ષણ બળ ઓછું કરતાં તેના પર પગ લપસી જાય છે. પ્રશ્ન નંબર ચાર, વાહનોના ટાયરની સપાટી કેમ ઘસાઈ જાય છે? વાહનોના ટાયરની સપાટી જમીન ઘાટી ઘર્ષણ બહુ પેદા કરે છે. ઘર્ષણ બળને કારણે ટાયરને ઘણા ઘસારો લાગે છે. આથી વાહનોના ટાયરની સપાટી સમયાંતરે ઘસાઈ જાય છે. પ્રશ્ન નંબર પાંચ, લાંબા સમય પછી બૂટ કે ચંપલ તળિયા ઘસાઈ કેમ જાય છે? બૂટ કે ચંપલ પહેરી ચાલવાથી જમીન અને બૂટ ચંપલ વચ્ચે ઘર્ષણ બળ પેદા થાય છે. ઘર્ષણ બળ પેદાના કારણે બૂટ ચંપલમાં ઘસારો થાય લાગે છે અને તળિયા જાય ઘસાઈ જાય છે. પ્રશ્ન નંબર છ, ઉખડ ખાબડ રસ્તા પર સાયકલ ચલાવવા ખૂબ જ બળ કરવું પડે છે.
પ્રશ્ન નંબર નવ. નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ લખો. પહેલો પ્રશ્ન, ઇકલાબને એક હલકા બોક્સ બોક્સને ધક્કો મારવો છે અને સીમાને તે જ ભોંયતળિયા પર એક ભારે બોક્સ ધક્કો મારવો છે. કોણ વધારે બળ લગાડવું પડશે? શા માટે? સીમાને ભોંયતળિયા પરના બોક્સને ધક્કો મારવા વધારે બળ લગાડવું પડશે, કેમ કે ભાર બોક્સનું વજન વધારે વધારે હોય છે. તે ભાર ભોંયતળિયા પર વધુ દબાણ લગાડે છે. તેના કારણે બોક્સ અને જમીન વચ્ચે વધુ ઘર્ષણ ઉદ્ભવે છે. આ ઘર્ષણ બળનું મૂલ્ય વધુ હોવાથી તેને ખસેડવા વધારે બળ લગાડવું પડશે. પ્રશ્ન નંબર બે. સમજાવો, સરકતું ઘર્ષણ એ સ્થિર ઘર્ષણ ઓછું શા માટે હોય છે? જવાબમાં, વસ્તુને સ્થિર માટેનું જરૂરી બળ એ સ્થિર વિદ્યુત સ્થિત ઘર્ષણ બળનું માપ છે, જ્યારે વસ્તુની અચળ ઝડપી ગતિ ચાલુ રાખવા માટેનું જરૂરી બળ એ સરકતા ઘર્ષણ માપ છે. સ્થિર ઘર્ષણની બાબતમાં બે સપાટી વચ્ચેનું જોડાણ ખૂબ જ મજબૂત હોય છે, જ્યારે સરકતા ઘર્ષણના કિસ્સામાં કોઈ વસ્તુ પરના સંપર્ક બિંદુઓને બીજી સપાટીના સંપર્ક બિંદુઓમાં ધૂંસી જવા પૂરતો સમય મળતો નથી. પ્રશ્ન નંબર ત્રણ. શું આપણે સપાટીઓ સપાટીઓ પર પોલિશ કરી કે વધારે માત્રામાં ઊંજણનો ઉપયોગ કરી ઘર્ષણને ઘટાડી શૂન્ય કરી શકાય છે? ના, આપણે સપાટીઓ પર પોલિશ કરી કે વધારે માત્રામાં ઊંજણનો ઉપયોગ કરી ઘર્ષણ ઘટાડી શૂન્ય કરી શકાય નહીં. ઘર્ષણ ક્યારેય પૂરેપૂરું દૂર કરી શકાતું નથી. લીસી દેખાતી સપાટી લીસી હોતી નથી. તેમાં સૂક્ષ્મ સ્તરે જોવામાં આવતા તેમાં થોડી અનિયમિતતાઓ હંમેશા હોય છે. આ ખાંચાઓને લીધે ઘર્ષણ બળ લાગે છે. પ્રશ્ન નંબર ચાર. દર્શાવો કે કેવી રીતે પ્રદૂષણ મિત્ર અને શત્રુ બને છે. ઘર્ષણ મિત્ર છે, કેમ કે ઘર્ષણને લીધે રસ્તા પર સરળતાથી ચાલી શકાય છે. ઘર્ષણને લીધે પેન કે પેન્સિલથી નોટબુકમાં લખી શકાય છે. ઘર્ષણના કારણે ગતિશીલ વસ્તુને ગતિ નિયમન કરી શકાય છે. ઘર્ષણ શત્રુ છે, કારણ કે ઘર્ષણને લીધે વાહનોના ટાયર ટ્યુબ ઘસાઈ જાય છે. ઘર્ષણને લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે, જેથી ઉર્જાનો વ્યય થાય વ્યય થાય છે. ઘર્ષણના લીધે ગતિશીલ વસ્તુઓની અવરોધાય છે. પ્રશ્ન નંબર પાંચ. સમજાવો, પૈડાં ઘર્ષણ ઓછું કરવામાં મદદરૂપ થાય છે.
જવાબમાં તરલ ગતિ તરલ ગતિ વસ્તુઓ પર ઘર્ષણ લગાડે છે, જેને ઘસાડવું કહે છે. તેથી તરલમાં ગતિ કરતી વસ્તુઓને તેમના પર લાગતા ઘર્ષણ બળને સમતોલીને પાર કરવું પડે છે. આ પ્રક્રિયામાં તેઓ ઊર્જા ગુમાવે છે. આથી ઘર્ષણ બળ ઘટાડવા પ્રયત્નો કરવામાં આવે છે. તેવી પદાર્થો જે વિશિષ્ટ આકાર આપવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર છ, સમજાવો તરલ ગતિમાં કરતી વસ્તુઓના આકાર વિશિષ્ટ કેમ હોવો જોઈએ? જ્યારે એક વસ્તુઓ કોઈ બીજી વસ્તુઓની સપાટી પર ગબડે છે ત્યારે તેની ગતિ અવરોધ બળને લોટાણ ઘર્ષણ કહે છે. ગબડવાની ક્રિયા એ ઘર્ષણ ઘટાડી દે છે. કોઈ વસ્તુને બીજી વસ્તુ પર સરકવા કરતાં ગબડવાથી હંમેશા સરળ હોય છે. મોટા સામાન ખેંચવા માટે પૈડા લગાડવામાં આવે તો પૈડા કારણે ઘર્ષણ ઓછું થઈ જાય છે ઘર્ષણ ઓછું થઈ જાય છે. દસ. વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. પ્રશ્ન પહેલો, બ્રેક મારતા ગતિ કરતા વાહનો અટકી જાય છે કારણ કે? જવાબ: દોડતા વાહનોને બ્રેક મારવાથી પૈડા બ્રેક વચ્ચે ઘર્ષણ લાગે છે અને ઘર્ષણ બળ લાગે છે અને ઘર્ષણ બળ હંમેશા પદાર્થની વિરુદ્ધ દિશામાં લાગે છે. તેથી ઘર્ષણ બળને લીધે વાહનો ગતિ ધીમી પડે છે અને છેવટે વાહનો ગતિ કરતા અટકી જાય છે. પ્રશ્ન નંબર ત્રણ બે. વાહનોના ટાયરોમાં ખાંચા ખાંચાવાળી રચના હોય છે કારણ કે? વાહનોના ટાયરોમાં ખાંચા ખાંચાવાળી રચનાને લીધે ટાયરનો જમીન જમીન સાથે ઘર્ષણ બળ વધુ લાગે છે. આ ખાંચાવાળી રચનાને કારણે ઝડપી ગતિ કરતા વાહનોના પૈડા જમીન પર સરકી જતા નથી અને વાહનો જમીન પર સરળતાથી ગતિ કરે છે. પ્રશ્ન નંબર ત્રણ, મશીનોમાં સમયાંતરે ઊંજણ કરવું જોઈએ કારણ કે? મશીનોના મશીનના ગતિશીલ ભાગ વચ્ચે ઊંજણ તરીકે તેલ, ગ્રીસ કે ગ્રેફાઇટનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઊંજણ ગતિશીલ વચ્ચે એક પાતળું સ્તર બનાવે છે અને ગતિશીલ સપાટીઓ સીધી જ એક બીજા સાથે ઘસાતી નથી, જેથી અનિયમિતતાનું એકબીજા વચ્ચેનું જોડાણ મોટા પ્રમાણમાં દૂર થઈ જાય છે. પ્રશ્ન નંબર ચાર, મિક્સરને થોડી મિનિટ હલાવો હલાવો ચલાવવાને લીધે તેનો તેનો જોર ગરમ થઈ જાય છે કારણ કે? ઘર્ષણ બળને લીધે જ ઉષ્મા ઉત્પન્ન થાય છે. જ્યારે મિક્સર ચલાવવામાં આવે ત્યારે મિક્સરના જારમાં ઉમેરાયેલા પદાર્થ અને જારની દિવાલ સાથે ઘર્ષણ થવાથી ઉષ્મા ઉત્પન્ન થાય છે, જેના પરિણામે સ્વરૂપે જાર ગરમ થાય છે. તેથી થોડી મિનિટ ચલાવવા માટે લીધે તેની જાર ગરમ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તો આપણે અહીંયા પાઠ નંબર બાર ઘર્ષણને પૂર્ણાવર્તી કરીએ છીએ અને આપણે આગલા પાઠમાં મળીએ.